Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં ખાઈએ તેવું દેશી ચણાનું ગ્રેવીવાળું શાક. તેમજ તમે તેને વાર તહેવારે પણ બનાવીને ખાઈ શકો છો. બનાવવામાં એકદમ સિમ્પલ અને ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટમાંથી. તો ચાલો બનાવીએ. દેશી ચણાનું રસાવાળું શાક બનાવવા માટે આપણે જે દેશી ચણા મળે છે તેને આપણે ઓવરનાઇટ અથવા તો 7થી 8 કલાક માટે પલાળી લીધા છે. હવે આમાંથી આપણે વધારાનું પાણી દૂર કરીશું. ચણાને આપણે બાફવાના છે એટલે પ્રેશર કુકર લઈશું અને તેમાં જે આપણે ચણા પલાળેલા છે તે નાખીશું. હવે તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું અને તેની સાથે આપણે ચણા સહેજ ડૂબે તેટલું પાણી મિક્સ કરીશું. મીઠાને આપણે આ પાણીમાં સાથે મિક્સ કરી દઈએ. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીશું અને આ ચણાને 6થી 7 વિસલ કરીને બાફી લઈએ. આપણે જે ચણાને બાફવા માટે મૂક્યા હતા તેમાં આપણે 6 વિસલ કરી લીધી છે અને હવે આપણે જોઈશું તો ચણાના દાણાને સહેજ પ્રેસ કરશું તો સરસ રીતે પ્રેસ થઈ જાય છે. તો આપણા ચણા સરસ રીતે બફાઈ ગયા છે. અત્યારે આપણે આ ચણાનું શાક સહેજ રસાવાળું ખટમીઠું બનાવીએ છીએ એટલે એક પેસ્ટ બનાવી લઈશું. શાકની ગ્રેવી કરવા માટે આપણે ગ્રાઇન્ડર જાર લઈશું અને તેમાં આપણે 2 નંગ જેટલી રફલી કટ કરેલી ડુંગળી નાખીશું, 7થી 8 કળી લસણ, એક ટુકડો આદુનો, 2 નંગ જેટલા રફલી કટ કરેલા ટમેટાં. હવે આપણે બધું જ પાણી નાખ્યા વગર સરસ રીતે ક્રશ કરી લઈએ. ડુંગળી ટમેટાને ક્રશ કરીને આપણે સરસ પેસ્ટ તૈયાર કરી લીધી છે. પરંતુ જો તમે લસણ અને ડુંગળી ન ખાતા હોય તો એમનામ આદુ અને ટમેટાની પેસ્ટ પણ બનાવી શકો છો. હવે આપણે ચણાના શાકનો વઘાર કરીશું. શાકનો વઘાર કરવા માટે આપણે ગેસ ચાલુ કરીને એક પેન લઈશું અને પેનમાં આપણે 3થી 4 ચમચી જેટલું તેલ લઈશું. આ શાકમાં સહેજ આપણે તેલ ચડિયાતું રાખીશું, પરંતુ જો તમને વધુ ન ફાવે તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. તેલને હવે આપણે સહેજ ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય પછી તેમાં આપણે અમુક મસાલા નાખીશું. એક તજનો ટુકડો, એક તમાલપત્ર, 2થી 3 લવિંગ અને 2 લાલ સૂકા મરચાં, અડધી ચમચી જેટલું જીરું. જીરાને આપણે તેલમાં સહેજ સાંતળી લઈશું. જીરું તેલમાં સરસ રીતે સંતળાઈ જાય પછી પિંચ જેટલી હિંગ. હવે આપણે 1 ચમચી જેટલો ચણાનો લોટ લઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે ચણાના લોટને આ તેલમાં સારી રીતે શેકી લઈશું. ચણાના લોટથી જે આપણે ચણાનું શાક બનાવવાનું છે તેની ગ્રેવી સરસ રીતે ઘટ્ટ થશે. આપણે એકાદ મિનિટ જો સહેજ રંગ બદલાય ત્યાં સુધી શેકી લઈએ, જેથી ચણાના લોટની કચાશ જતી રહે. આપણે મીડિયમ ફ્લેમ પર જ આ લોટને શેકીશું. આપણે જે ચણાનો લોટ નાખ્યો હતો તેનો રંગ સહેજ બદલાઈ ગયો છે, તો આ ચણાનો લોટ સરસ રીતે શેકાઈ ગયો. તેમાં હવે આપણે જે પેસ્ટ કરીને તૈયાર રાખી છે તે મિક્સ કરીશું. એની સાથે આપણે મસાલા પણ કરી લઈશું, જેથી ગ્રેવીમાં સરસ રીતે પકી જાય. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી કાશ્મીરી મરચું, અડધી ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ છેલ્લે એડ કરી શકો છો. ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. મીઠું આપણે ગ્રેવીના ભાગનું જ મિક્સ કરીશું, કારણ કે ચણા બાફ્યા ત્યારે આપણે પહેલેથી તેમાં મીઠું મિક્સ કરેલું. હવે આપણે આ બધું સારી રીતે મિક્સ કરી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આપણે આ ગ્રેવીને સતત પકાવતા રહીશું, કારણ કે અત્યારે આપણે જે ડુંગળી અને લસણ ટમેટાં લીધા છે તે કાચા છે, એટલા માટે આપણે ગ્રેવીને સારી રીતે પકવી લઈશું, જેથી જ્યારે પણ શાક ખાઈએ તો તેનો કાચો ટેસ્ટ ના આવે. હવે આપણે આ ગ્રેવીને 2થી 3 મિનિટ માટે ઢાંકીને સારી રીતે પકવી લઈશું, જેથી તેમાં જે કચાશ છે તે નીકળી જાય. પરંતુ આપણે વચ્ચે વચ્ચે તેને સતત ચલાવતા રહીશું, જેથી તે તળિયે ચોંટી ન જાય અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. તો હવે આપણે ચેક કરીશું, 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોઈશું તો આપણી ગ્રેવી સરસ રીતે પાકી ગઈ છે અને તેમાંથી ફરતી તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું છે. હવે ફેરથી આપણે ગ્રેવીને સારી રીતે ચલાવી લઈશું. શાકનો ટેસ્ટ વધારવા માટે આપણે 2 નંગ જેટલા સ્લાઇસ કરેલા મરચાં નાખીશું અને જે આપણે ચણા બાફીને રાખ્યા છે તે પાણી સહિત તેમાં મિક્સ કરીશું. તેમાં જે આપણે પાણી રાખ્યું હતું તે કાઢવાનું નથી, તેમાં ગ્રેવીમાં સારી રીતે પાકી જાય એ માટે મિક્સ કરતા જશું. હવે ચણાને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. મીડિયમ ફ્લેમ પર જ આપણે આ શાક બનાવીશું, જેથી સરસ રીતે બધું પાકી જાય. બાફેલા ચણાને આપણે ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી દીધા છે અને આપણે ચણાના લોટનો ઉપયોગ કર્યો છે, તો તમે જોશો આપણી ગ્રેવી છે સરસ રીતે ઘટ્ટ થઈ છે. હવે ગ્રેવીનો ટેસ્ટ અને બધા જ મસાલાનો ટેસ્ટ આ બાફેલા ચણામાં આવી જાય એ માટે આપણે આને ઢાંકીને 2થી 3 મિનિટ માટે રહેવા દઈશું. લગભગ 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોઈશું તો આપણી ગ્રેવી પાકીને સરસ આપણે જેવી જોઈએ છે તેવી ઘટ થઈ ગઈ છે અને ગ્રેવીનો ટેસ્ટ બધો જ ચણામાં સારી રીતે આવી પણ ગયો છે. હવે જો તમારી ગ્રેવી અત્યારે સહેજ તમને પતલી લાગતી હોય તો તમે શેકેલો 1 ચમચી ચણાનો લોટ પણ મિક્સ કરી શકો છો. હવે આ ચણાનું રસાવાળું શાક આપણે સહેજ ખટમીઠું બનાવીશું. એ માટે 1 ચમચી જેટલો છીણેલો ગોળ મિક્સ કરીશું અને ગોળને પણ આપણે આમાં સારી રીતે મિક્સ કરી દઈએ. ગોળ મિક્સ કરીને આપણે પછી એકાદ મિનિટ જેવું ગેસ પર રાખીશું, જેથી ગોળ છે તે સરસ રીતે મિક્સ થઈ જાય. ગોળ ચણાના શાકમાં સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને ગ્રેવી પણ સરસ રીતે ઘટ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તેની ઉપર સહેજ આપણે લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું. હવે આપણે આ શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે લગ્ન પ્રસંગમાં બનતું સહેજ ખટમીઠું ગ્રેવીવાળું દેશી ચણાનું શાક. આ શાકને તમે કોઈ ઘરે મહેમાન આવે ત્યારે થાળીમાં બનાવીને પણ પીરસી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેમજ તમે આ શાકને ભાત, રોટલી, પરોઠા તેમજ પૂરી સાથે લઈ શકો છો.
બનાવવામાં એકદમ સિમ્પલ એવું દેશી ચણાના શાકની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.